હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ, હર હર મહાદેવ, જય માતાજીને ગુડ આફ્ટરનૂન. એમ કે અત્યારે વાગી ગયો છે બપોરનો એક અને આજે કામકાજ કરવામાં બહુ લેટ થઈ ગયું છે, એટલે કીધું તોય આપણે નાનકડી એવી રેસીપી કરી નાખીએ અને પછી આપણું રૂટીન રસોઈનું ચાલુ કરીએ. તમને બધાને ખબર જ છે કે આપણે રસોઈનું રોજ મોડું હોય, કેમ કે જમવા મોડા આવે એટલે. તો કીધું આજે નાનકડી એવી રેસીપી થઈ જાય. તો બનાવવાના છે રાયતા મરચાં, નાનકડી એવી અને તાજું ખાઈ શકાય, દસ પંદર દિવસ જ રાખવાનું એટલું થોડું થોડું રાયતા મરચાંનું અથાણું. કીધું બતાવી દઈએ નાનકડી એવી રેસીપી અને તાજું શિયાળો છે તો ભાખરી એરેન થેપલા એરેન ખાવાની મજા મજા આવે. આ જો આ મરચાંના લીધે ઉધરસને છીકું ચાલુ થઈ ગયું. આપણે અહીંયા લીલા મરચાં ફ્રેશ મસ્ત મજાના લઈ લીધા છે અને કટિંગ કરી વ્યવસ્થિત ચાર કાપા પાડીને કટિંગ કરી નાખ્યા છે અને બે ત્રણ પાણીએ ધોઈ નાખ્યા છે અને સ્વચ્છ કપડાથી લૂઈ પણ નાખ્યા છે. અને હવે આપણે ચાલુ કરી દઈએ રેસીપી. નાનકડી છે અને તાજું ખાઈ શકાય એવું વિન્ટરનું સ્પેશિયલ અથાણું રાયતા મરચાં. તો એના માટે આપણે લઈ લીધા છે રાઈના કુરિયા, જે તમે જોઈ શકો છો, રાઈ મેથીના કુરિયા. અને હવે તો બધાય કરિયાણાવાળાને ત્યાં અવેલેબલ મિક્સ મળે જ છે. જો આ રીતના બતાવું તમને, રેડીમેડ રાઈના અને મેથીના કુરિયા આવે મિક્સ એમાં, એટલે એ આપણે રેડીમેડ લઈ લીધું હતું. હવે આની અંદર આપણે કુરિયા પેલા સાઈડમાં રાખી દઈ. પેલા મરચાંમાં હળદર એડ કરી દેવાની, પછી સ્વાદ અનુસાર મીઠું, કેમ કે મીઠું થોડુંક ચડિયાતું નાખવાનું છે. પછી એ બધાને મિક્સ કરી નાખવાનું. ઘણા આને શું કહેવાય, સુકવતા હોય હળદર મીઠું નાખીને કપડામાં, પણ આ એ રીતે કરી શકાય ને આમેય કરી શકાય, બહુ કાંઈ ઝાઝો એમાં ડિફરન્સ રહેતો નથી. અને હું તો પહેલેથી આ રીતના જ બનાવું છું મરચાં. આ બધું હળદર મીઠું ને મિક્સ કરી નાખવાનું મસ્ત મજાનું. અને આમાં અંદર ગાજર પણ એડ કરી શકાય, જે આપણે અત્યારે કર્યા નથી એડ. ગાજર કીધું એવું નથી નાખવા આ વખતે. હજી એક ગળું અથાણું બનાવવાનું છે એ થોડાક દિવસ પછી, કેમ કે પતિદેવને તીખું અથાણું ભાવતું નથી, એના માટે સ્પેશિયલ લાલ મરચાંનું આપણે <coughs> ગોળવાળું અથાણું બનાવશું. તો જો હવે આપણે આ રાઈના કુરિયામાં વચ્ચે આ રીતે તેલ એડ કરી દેવાનું છે.
તેલ છે ને ગરમ કરી નાખ્યું હતું થોડી વાર પહેલાં અને રૂમ ટેમ્પરેચરમાં આવવા દેવાનું છે. ફૂલ ઉકળતું તેલ આમાં નાખવાનું નથી, નહીંતર પછી કુરિયા દાજી જાય. એટલે આ થોડીક વાર પહેલાં આપણે તેલ ગરમ કરી નાખ્યું છે અને હવે ઠંડુ પડવા આવ્યું છે, એટલે હવે આપણે એમાં તેલ એડ કરી દઈએ કુરિયામાં. જો આ રીતે તેલ એડ કરવાનું. ઠરી ગયું છે થોડું. પછી આ મસાલો આ રીતનું ભેળવી દેવાનો, જેટલું જોતું હોય એ મુજબ તેલ નાખવાનું. અને આમાં હિંગ પણ નાખી શકાય. આમાં હળદર મીઠું નાખે, પણ મેં મરચાંમાં જ નાખી દીધું છે. પછી આ હિંગ નાખવી હોય તો હિંગ નાખી શકાય. આ રીતે એડ કરી દેવાનું. એકદમ ઇઝી અથાણું છે. આ અથાણામાં કાંઈ બહુ એવું છે નહીં કે ન આવડે ને એવું કંઈ. આમ ભેળવી નાખવાનું છે બધું. મસ્ત મજાનું બને શિયાળામાં તો સવાર સવારમાં ભાખરી આયરે ને થેપલા આયરે ને પરોઠા આયરે ને ખાવાની મજા આવે તાજું અથાણું. કીધું કેમ આજે રેસીપી કરી નાખીએ, નાની તો નાની. હમણાં પાછો મોટા લોંગ વીડિયો બનાવવાનો ટાઈમ રહેતો નથી. લાઈવ સ્ટ્રીમ કરીએ ને એટલે પછી ટાઈમ નથી રહેતો, પ્લસ શિયાળાના દિવસો ટૂંકા. બસ જો આમ આ રીતનું જોઈ, કંઈ બહુ એવું હોય નહીં. એમાં લીંબુ એડ કરવાનું. લીંબુ લઈ લે ફ્રીજમાંથી, ભૂલી ગઈ હતી લેતા. બીને એવું કાઢી નાખવાનું પહેલાં. ખાટું ખાતા હોય તો ખાટું, જેટલું ખાટું ખાતા હોય એ પ્રમાણે લીંબુ એડ કરવાનું. લીંબુ નાખવાથી કાળું પણ ન પડે અથાણું. બાકી શું કયો, તમારા ગામમાં ઠંડી કેવી છે એ જણાવજો. અને જો મારો વિડીયો આજે પહેલી જ વાર તમે લોકો જોતા હોય, ખાસ વિડીયાને લાઈક કરી દેજો, શેર વધુમાં વધુ શેર કરો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈઓ, બહેનો અને વડીલો. આ એક લીંબુ નીચવવાનું. પછી ઘરમાં ખાટું ખાતા હોય એ પ્રમાણે, આપણે તો એક જ લીંબુ નીચવું છે અત્યારે. લીંબુનો રસ આ રીતે એડ કરી દેવાનો, પછી પાછું મિક્સ કરી દેવાનું. મસ્ત મજાનું અત્યારે જ એવી મસ્ત સ્મેલ આવે છે, ખાટી ખાટી મજા આવે. ચડી જશે લીંબુ ને રસ ને મીઠું ને બધું હળદર ને પછી બહુ સરસ લાગે.
અને પછી આ આપણે કાચની બોટલમાં ભરી દેવાનું, પણ એક રાત આ રીતે એમનેમ રાખવાનું છે, પછી એડ કરવાનું કાચની બોટલમાં. લાંબા સમય માટે રાખવું હોય તો તમે ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો આ હતી મારી નાનકડી એવી રેસીપી જે રાયતા મરચાંની. અને આની અંદર જો તમારા ઘરમાં ગળ્યું ખાતા હોય તો તમે અત્યારે જ લીંબુનો રસ એડ કર્યો એ પ્રમાણે તમે ગોળ પણ સાથે એડ કરી શકો છો. પણ હું અત્યારે સ્પેશિયલ ખાટું તીખું અથાણું બનાવું છું એટલે ગોળ એડ કરતી નથી. તો આ આપણું રેડી છે રાયતા મરચાંનું અથાણું. તો હવે આને આપણે ઢાંકી અને મૂકી દેવાનું છે અને કાલે બરણીમાં ભરશું કાચની જારમાં, આજે નહીં ભરીએ. તો આ હતી નાનકડી રેસીપી. ચાલો bye bye, like share and subscribe કરવાનું ખાસ મિત્રો ભૂલતા નહીં.